જિલ્લાની તમામ અદાલતોમાં લોક અદાલત યોજવામાં આવી હતી સિવિલ દાવા એમએસસીપી અને જમીન સંપાદન વળતરના કેસોમાં શક્ય તેટલો ઝડપી અને સંતોષકારક ન્યાય અપાવવા પ્રયાસ કરાયો હતો સિવિલ દાવા એમએસસીપી અને જમીન સંપાદન વળતર સહિતના કેસોમાં ઝડપી અને સંતોષકારક ન્યાય અપાવવાના આશય સાથે જિલ્લાની અદાલતોમાં લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું લોકોને ઝડપી અને અસરકારક ન્યાય મળી રહે તે માટે સમયાંતરે જરૂરી પગલાં ભરવામાં આવે છે સુપ્રીમ કોર્ટ સંચાલિત રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તા મંડળ રાજ્યની હાઈકોર્ટ સંચાલિત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળ જિલ્લા કક્ષાએ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ અને તાલુકા કક્ષાએ તાલુકા કાનૂની સેવા સમિતિ દ્વારા વિવિધ કોર્ટોમાં તેની અમલવારી કરવામાં આવે છે જે અભિગમના ભાગરૂપે સમયાંતર લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું છે જે અંતર્ગત ભરૂચ જિલ્લા સહિતની તમામ અદાલતોમાં લોક સ્પેશિયલ લોક અદાલતનું આયોજન કરાયું હતું જેમાં બસો જેટલા કેસોમાં સુખદ સમાધાન કરાવાયું હતું આ અંગે માહિતી આપતા જિલ્લા

ગુજરાતની તમામ અદાલતો સાથે ભરૂચની તમામ અદાલતોમાં સ્પેશિયલ લોકદાટનું આયોજન કરવામાં આવેલ છે આ લોક અદાલતમાં એલએઆરના કેસો બુદ્ધ અકસ્માતના ક્લેમ કેસો ચેક બાઉન્સના કેસો સિવિલ દાવાઓ તથા મેટિમિયન ડિસ્પ્યુટ મૂકવામાં આવેલ હતા આ લોકદાટમાં મહત્તમ લાભ લોકોને મળે તે માટે અમે આ લોકદાતના આયોજન પહેલાથી પક્ષકાર નોટિસ કાઢીને પ્રી કન્સિલ મિટિંગોનું આયોજન કરેલ હતું જેના પ્રયાસન દ્વા કારણે આપે આશે બસો જેવા કેસોનો સુખદ અંત લાવી શકેલ છે હવે આગામી લોક એક માસ પછી એટલે કે આઠમી માર્ચ બે હજાર ચોવીસ ના રોજનું આયોજન કરવામાં આવવા આવનાર છે જે લોક અદાલતમાં ભરૂચજનો તેમના પેન્ડિંગ તમામ પ્રકારના કેસો મૂકી શકે છે અને તેમના જે તકરાર અને જે મતભેદ છે તે સુખદ અંત લાવી શકે છે આ લોક અદાલત જે આવનાર લોક છે આઠમી માર્ચ રોજ જે આયોજન કરવામાં આવે છે